બ્લોગ બને. વ્લોગમાં અમારા લીજો, અહીં અમારા લીજો, રોવા માંડી જો. ઓલો કહે કે અત્યારે દસ.
રેડી નથી લેવું. આવ સેટો કરો. હવે લાવે લાવ ચાલુ રાખ ને. અરે વાહ, યસ સ્માઈલ. પતે લગી જો. હવે પાછા જો. હાલો વિડીયો વાળા હવે સાઈડમાં જાવ. ચાલો બંને એકવાર આ સાઈડ પહેરાઈ દયો અહીંયા એમ નામ.
તારો ઊભો રહી છે. આ ફેમિલી છે આખી.
હાલો બધા આ સાઈડ.
ગોઠવાઈ ગયા છે ભાઈ, ગોઠવાઈ ગયા છે.
એ હાલો આ સાઈડ જો. એ બધા અહીંયા જો.
અમારો ડાયરો જો કેવડો મોટો છે. હાલો બધા નીકળો, ભાગો બધા જલ્દી. મને
હું ફોટો પાડ
તો અમે બેસી ગયા છીએ જમવા. રાતના અગિયાર વાગ્યા છે અને પૈણેતર થઈ ગયા છે અમારા દેરને. તો હવે આપણે જમી લઈએ. અમારે ભોલું ડોકાય છે. ભાવ લઈ લીધા, લે છે ને ઘડીક કે લઈ લેશે ને. જમવાની થાળી આવી ગઈ છે, ખાલી વરાજોની વાહે હતા. અમારે હરેશભાઈ વરરાજા સૈસ આવી ગઈ, તો બધા જમવા બેસી ગયા. આવું તો આ જમવા જાય પછી ભાવની સાડી આપે, તો આ દેરાણી જેઠાણી બી સાડી દેવા આવ્યા છે. તો ફોટા પાડવા છે ને, તો કેટલા ફોટા પાડ્યા. કેવા બેન ભાઈ બી બેસી ગયા. હવે જમવા માંડો, આ થાળી ભરેલી આવી ગઈ જો.
તો હવે માંડવો ભરી છે અને આ બધા બેસી ગયા છે અને વરરાજા આવી ગયા. આ બધા માંડવો ભરવા બેસી ગયા છે.
અમે મેખવા જાય.
હવે તો એટલા રહ્યા કંઈક તો વયા ગયા બધા. એ લોકોને થોડાક રહ્યા છે ને અમે થોડાક છે. વિદાય થઈ ગઈ છે, હવે પૈડું સીસે છે. હા, પાણીમાં જ લેવું હોય ને.
આ અધર જરીક ઉપાડ ને.
એટલે જો ભાઈ, હલો પોખવાળા આવતા રહ્યા.
કોણ કાઢે?
આમ આમ ચાર વાર ચોખા નાખી બે માથે હાથ રાખીને દુકાન લેવાના છે. સ્વસ્તિ ના ઇન્દ્રો રાધા સાવા સ્વસ્તિ ના પોખા. બે આ રાખી પેલા હું ધ્યાન રાખી દેશે. આમ છે ને, આમ રાખી અને પેલા હું ધ્યાન રાખી. આ છે ને, અને આ એક હાથમાં રે, આ માથે આમ.
જમણો પગ આગો પાંચ રૂપિયા હમણાં રૂપિયા નથી, ધ્યાન રાખજો.
રેજો, એક ફોટો પાડવા દેજો.
હાલો, ઓલા હમણાં ધ્યાન રાખો બે, ઓલા હમણાં ધ્યાન રાખો.
રેજો, અહીંયા અહીંયા જો.
હાલો, રેડી ભાઈ?
હાલો.
હાલો, એક જ ખાઈ હો. બસ, હાલો, અંદર સીધા ઘરમાં ગયા. હાલો, સમજો ભાઈ, ગણેશ બાપાને નાળિયેર મૂકવાનું છે, પગે લાગવાનો મારો બધું કરશે.
જો આ બાજુ.
હાલો, ભાણેજ ખોળામાં આપો ભાઈ.
પાણી તો
ક્યાં ગયો છે હવે?
પૂરતો છે ને, ભલે ઘડીક વાર લેવાનું, ખોળામાં દેવો પછી.
બાપુ મારે કરશે.
બોલવાની છે. First impression last impression, understand?
ઇંગ્લિશમાં
આપણે આજે હમણાં જ નાખી છે. હવે
ઈ સામે
આ રીતે
આ કચરો કાઢ લ્યો ને એટલે કઈ સરખું દેખાય.
ના ના તો જ વીટી ઉતારીને એટલે રાખ્યો કચરો એમાં જ ફૂલ નાખ્યા. જો આ વીટી છે ભાઈ. આ નાખ્યા પછી હું આમાં મલાવી, બરોબર છે? હાલો, બે હાથ લઈ પછી હું અને બહુ ઝપટ ન મારતા, જેથી કરીને લુગડું બગડે નહીં, બરોબર છે?
ઓરો તાવડો ખેંચી લ્યો હજી તમારે કોઈ.
હા, આ ચાર વાર નાખવામાં આવશે. ફર્સ્ટ ઇમ્પ્રેશન
એટલે તાવડો ઓરો કરી એટલે લંબાઈ નહીં.
હાલો ઓલા કરી નાખો, વાંધો નહીં, ઉતાવળ રાખો થોડી.
આ બાજુ ઓરો ખેંચ લે, એનો તાફુડો લાંબો હાથ કરશે.
હાલો, હવે ગોતો ભાઈ, કોણ પીવા દીધું, કોનું હાલે છે એ જોઈએ આપણે બીજું.
લે દેખાય, ઓલાને જડી જશે.
હું
આપણે આખો હાથ આવે છે.
હવે આખો હાથ જવા દે ને એમ લાગે.
હા, ઈ કેમ આખો હાથ ફેરવે છે?
હા, હાલો, લે,
જો છે,
રાજાના હાથ માર્યું ભાઈ પહેલી વારમાં.
આ પાણી ઓછું પડે છે.
તો ગોળો લેતો જા.
ના ના, વધારે મારે જાદુ હોય ને તો લુગડા બગાડે, એટલે માપે નાખવું પડે. હાલો ભાઈ, જો આ પાણી એમાં માપે માપે નાખ્યું છે. હાલો, આ બીજી વાર હો.
ગોળો લઈ આવજો એમ.
મારી ગયો ભાઈ. હાલો, ગોતો હવે.
કામ ખા કામ ખા, ઝડપી ઝડપી.
અઘરું તો છે જ, હાલ એવું છે. અને મેં ડોલમાં
પણ ઓલો તો
ઓલો પણ આ
ન જાય ધ્યાન.
આખો હાથ ડફોરી નાખે છે.
આ ટકલામાં હાથ ફેરવે છે, જો
જો કેવું ચેક કરે છે.
જો.
હાલો હાલો, બે વાર થયું ભાઈ. હા, હવે બે વાર રહ્યું. બે વાર ઇતિહાસ જોવાનો.
હવે સોફા લઈ લેજો, આપણે ગોતી લઈશું.
ધડકી બગાડી છે.
એ નિરાયત રાખજો, એમ ન હાલે.
હું ના પડું, હાથ મેં
મારી ગયો. હાલો, ઊભા ગોતો.
નો આવે છે
આનું ઝપટ તો ખરી છો, આને ખબર તો પડી જતી છે ક્યાં.
નો જીતે. ઓલો આખો હાથ આમ આમ ડફોરી નાખે છે.
હાથમાં જઈ.
હા, હવે એકવાર લેવા દીજે, થોડુંક એનું હાલે.
આ વીટી છે અને હવે છેલ્લી વાર છે. તો પછી પછી તો આપણને ખબર હોય, હરે એમાં બાજુ હાલે છે, ભાઈ હાલે, એ આપણને ખબર જ હોય.
એ તો ખબર જ છે બાયું હાલે એમ. ભલે ને વીંટી ગોતે, વીંટી
લે હાલે.
વીંટી ગોતે એમાં શું એ બાયુનું જ હાલે.
હાલો ભાઈ, હવે આલ્યો આ વીટી ભાઈ નાખી દીધી. હા ભાઈ, આલ્યો વીટી.
હલો, વીટીની રમત પૂરી થઈ ગઈ.
હવે અહીંથી ઊભા થઈને નણંદબા હારે જાઓ.
હવે રૂમાલ
ચાર વાર વરાજા જીત્યા.
ભાઈ, નણંદબા હારે.
રૂમાલ આપજો એટલે હાથ.